પ્રશ્ન 2 અ, નીચેના દાખલા ગણો. ત્રણમાંથી ગમે તે બે દાખલા પૂછાશે. પ્રકરણ 3, ક્ષેત્રફળ તમારે શોધવાનું છે. ચાલો, એક ચોરસ છે એ બરાબર એક ચોરસ સેમી થશે, એટલે કે અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20 ચોરસ આપેલા છે, એટલે કે આ આકારનું ક્ષેત્રફળ 20 ચોરસ સેમી થાય. ચાલો, હવે આ આકાર છે એમાં બધા જ આકારો છે એ અડધા આપેલા છે. આ અડધું છે, આ પણ અડધું છે. જો અહીંયાથી અડધું આપેલું છે, અહીંયાથી અડધું. તમને એવું થશે કે આ ચોરસ છે એ આખું છે, પણ આખું છે નહીં. આ બધા ચોરસ છે એ અડધા છે. એટલે ટોટલ કેટલા ચોરસ આપેલા છે? અડધા ચોરસ કેટલા આપેલા છે? તો કે 20. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. એટલે 20 અડધા ચોરસ આપેલા છે, એટલે હજી 20ના આપણે અડધા કરીશું, એટલે કે 20 ગુણ્યા એક દૃત્યાંશ, કારણ કે આ અડધા આપેલા છે એટલા માટે 2 દાન 20, એટલે આ આકારનું ક્ષેત્રફળ 10 ચોરસ સેમી થશે. ચાલો, એના પછી ત્રીજો આકાર. ચાલો, હવે એમાં પહેલાં આપણે આખા ચોરસ ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12 આ બાજુ તો 12 આ બાજુ, એટલે 24, 25, 26, 27 અને 28. એટલે 28 છે આખા ચોરસ આપણે લખીએ, અને અડધા ચોરસ 1, 2, 3, 4, 5 અને 6, એટલે 6ના અડધા 3, એટલે 28માં તમે 3 નાખો તો 31 ચોરસ સેમી આનો જવાબ આવશે. ચાલો, એના પછી ચાલો આમાં આપણે આખા ચોરસ છે એ ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 અને 18. ચાલો, 18 છે એ આખા ચોરસ. હવે અડધા ચોરસ ગણીને પછી એના અડધા કરવાના. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8ના અડધા કેટલા થાય? તો કે 4. 18માં તમે 4 નાખો એટલે 22 ચોરસ સેમી જવાબ આવશે. ચાલો, એના પછી પ્રશ્ન 2માં તમારે પરિમિતિ શોધવાની છે. પરિમિતિ એટલે કે બધી જ બાજુઓના માપનો સરવાળો. આ 4, 3 તો આ 3, આ 2 તો આ 2. હવે 2 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 3 બરાબર 14. ચાલો, અહીં આપણે માપ નથી આપેલા, માપ આપેલા ન હોય ત્યાં આપણે લખીને પછી બધાનો સરવાળો કરીશું. સરવાળો છે એ કેટલો આવશે? તો કે 22 સેમી. ચાલો, એના પછી અહીં 2 તો અહીં 2, અહીં 4 તો સામેની બાજુ પણ 4. 4 વત્તા 4 બરાબર 8. 8માં તમે 2 નાખો તો 10 અને 10માં 2 નાખો તો 12 સેમી. ચાલો, ત્રિકોણમાં બધાના માપ આપેલા છે, ત્રણેયનો સરવાળો કેટલો થાય? 18 સેમી. ચાલો, એના પછી ફરીવાર ક્ષેત્રફળ શોધવાના દાખલા આપેલા છે. પહેલો દાખલો આપણે જોઈએ. આખા ચોરસ 1, 2 અને 3. ચાલો, અડધા ચોરસ 1, 2, 3, 4, 5, 6 અને 6ના અડધા 3. 3 વત્તા 3 બરાબર 6 ચોરસ સેમી. એટલે આનો જવાબ છે એ કેટલો આવશે? તો કે 6 ચોરસ સેમી. ચાલો, અહીં તો અડધા આપેલા ને બધા આખા જ આપેલા છે, એટલે 9 ચોરસ સેમી. ચાલો, આમાં આખા 2 અને અડધા 1, 2, 3, 4, 4ના અડધા 2. 2 વત્તા 2 બરાબર 4 ચોરસ સેમી. ચાલો, છેલ્લો આકાર આપણે જોઈએ.
1, 2, 3, 4, 5, 6, 6 આખા અને 2 અડધા એટલે 2ના અડધા 1, 6માં 1 નાખો એટલે કે 7 ચોરસ સેમી જવાબ આવશે. અહીં તમારો આ પ્રશ્ન છે એ પૂરો થાય છે. હવે આપણે પ્રશ્ન 2 બ નું સોલ્યુશન હવે પછી કરીશું. Thank you.